આ તે ચરુ બરુ ખોદ્યું, મળ્યું તું કશું?
ના ભાઈ, વાણો બહેરી ખોદેલો હતો.
આને બૈરીએ ખોદ્યું તું, પછી એ મરી જઈ.
હવે શમણું આલ્યું એ મરી જાય.
જો,
મામા હાચું.
શમણું આલ્યું કે આ જગ્યાએ ખોદો.
અરે રે, સપનું એટલે નતો આલ્યું મહારાજે કે આ જગ્યાએ ખોદો. એવું બતાવતા હતા કે આ જગ્યાએ ધન છે ને આ જગ્યાની રક્ષા કરું છું, અહીં છંછેડતા નહીં.
હા હા હા, આ ધન છે, ધન છે.
હાચું માં હાચું.
પણ તમે તો કે લો, આપણે તો મહારાજે સપનું આલ્યું, ખોદો કે છે. પણ આ નહીં બનતું હો, આ બધી ભ્રમ ના રાખતા.
હાચું માં.
પહેલાના જમાનામાં કહેતા ને નીકળે કે આપણે સપનું વાળા તો રાતે સવારમાં 4 વાગે કોઈ કીધા વગર જતા રહીએ તો નીકળે. આ બધો ભ્રમ છે. એ ચોકી કરતો હોય, રક્ષા કરતો હોય, પેઢીઓ સાફ કરી નાખે. જો એ જાતે કહે છે કે ચરુ ખોદ્યું અને ભાઈ મરી જઈ, વિચાર કરો. આ જેવી તેવી વાત નહીં. અને ઘરમાં જો તમારા બધાના મગજ ના હાફ જેવા જ રહેશે, એકબીજાને બચકા જ ભરવાના.
હાચું માં હાચું. હાચું માં.
તમારા ઘરમાં કોઈ મહેમાન ટકતું નહીં. આ બસ એક રાત નહીં રહેતા તમારા ઘેર કોઈ મહેમાન.
નહીં ટકતું માં.
લગ્ન પ્રસંગમાં ઝઘડા, કકરાટ, કંકાસ, હગાઈ લેવાની તો મરણ પ્રસંગમાં બાજો તમે
હાચું માં. હાચું માં હાચું હાચું માજ્યા તા.
બાજો જ નથી. અને કે દેવનું ચોખ્ખું કરવું છે.
માતાજી
તમે પૂજા પાઠ કરતા ને એ નાગ આવી જતો. આ દશામાન વ્રતમાં આવતો નતો આવતો. દશામાન મૂર્તિ થાપી હોય ને તો એ આવી જાય નાગ કે દશા માતા આયા. દશા માતા ને ધરતીના ધણી છે.
હાચું માં હાચું.
માતાજીનો કશો પ્રસંગ કરે તો ઝઘડા થાય.
આ તો કાળી નાગણી ના કરે કે મેલડી આવી. અલે મેલડી નહીં, એ જગ્યા નહીં ફરવા વાળી છે. હવે મેલડી એવી ચી ભક્તિ કરો તો કાળી નાગણી બની રોજ તમારા ઘેર આવે. આ મોટા મોટો ગુનો ગોગા મહારાજ નો છે. ગોગા મહારાજ નું નહીં કરો તો લગી ના તમારી મગરવારી માતા કઈ કહેવાય, ખોડિયાર.
માં હાચું. ખોડિયારમાં.
મગરવારી બે આવે છે, ગંગા ભવાની અને ખોડિયાર. એટલે હું કન્ફ્યુઝ થઉં અમુક વાર. ખોડિયાર માતા એ કૃપા કરશે.
નહીં.
વહાણવટી શિકોતર ઝઘડો સાવણિયા વાળી એ કૃપા કરી શકશે નહીં.
હા માં હા. હા માં હા.
ચમ ગોગા મહારાજ નો ગુનો છે. એટલે જો તમારે કૃપા કશું ના કરવું હોય તો આવું ને આવું હજુ 25 વર્ષ બેઠો સુખ આવશે.
ના માં ના.
ના,
પણ
અમન ભલે માં દુઃખ પડે, પણ જે માં અમારા કારણે જે માં જે ગુનાના કારણે અમારી માને દુઃખ
અમારી પાછલી પેઢી હલવાઈ જાય.
તો તમારી માતાઓને જ કહું છું, તમારી માતાઓને જ આ દબાવો છે મહારાજ.
પડે છે ને માં. હા માં.
મહારાજ જોડે મેલડી ફરવા વાળી તળિયાની, જો આ થોરિયાની બધી વાડો હતી ને પેલા, આ વખડો તમારા ઘર સાપરા હતા પેલા, 3-4 ઘર આ બાજુ આમ, અને આ સાપરા હતા, ખબર છે ને?
હોય
એ રાફડો પાછળ જે ખેતરો હતો ને, ખેતરો પેલા શું તમે ખેતરમાં વાવતા હોય ને બધું, એ ખેતરના છેડે આ બાજુ કુંડી ટોકી, શું કહેવાય એને, કુંડી કે ને, પેલું પાણી આવતું હોય,
હોય,
હા હા માં.
એ નાગના રાફડા હતા.
હતા હતા
અને બધું ખોદી ખોદી બધું સાફ કરી નાખ્યું. હતા કે નહીં રાફડા?
હા માં.
હતા.
હા, બસ એ ઘર બનાવીએ જ.
હા માં, હા માં.
એટલા બધા તમે પાપ કર્યા છે ને, તો આનો પશ્ચાતાપ કરશો ને તોય સમય લાગશે. શું કહું કહો?
માં કંઈક ને તમે જ રસ્તો બતાવો માં. બસ માં, ભલે માં અમારે કુટુંબમાં બધાને દુઃખ પડતું ચાલે, પણ માં જે અમારા કારણે માં જે અમારી માં દુઃખ પહોંચ્યું છે ને માં, અને જે મારી માં નારાજ છે ને માં, બસ એને ખુશ રાજી કરવાનો ઉપાય બતાવો બસ માં, બીજું કંઈ નહીં જોતું.
સારું, એક કામ કર, ભેગા થઈ મહારાજને બેહાડો, બધા ભેગા થઈ, બરોબર? અને બેહાડી એમના નામથી કુવાસીઓ જમાડો, થોડીક પૂનદાન કરો, અને દર સોમવારે કે દર મંગળવાર તમારી ઈચ્છા થાય તાર, પણ દર અઠવાડિયે એકવાર એનો વ્યવહાર હાલવાનું ચાલુ કરી દો.
તે માં હા,
પ્રાર્થના નહીં, સારું કરો. જે કર્યું ને એના પસ્તાવા પેટે કે મહારાજ ભૂલ થઈ જઈ, જો આવી ખબર હોત ને તો મારા બાપને ખબર હોત ને, કદાચ બાપે ભલે નાગ માર્યો પણ આજે અમે એના દીકરા ભોગવીએ છીએ, ભલે કાકાએ માર્યો પણ ભત્રીજાએ ભોગવે છે.
સાચું માં, સાચું માં, સાચું, સાચું માં,
એટલે મહારાજ આ ભૂલ થઈ જઈ, આ જોણે અજવાણે થયું, ભલે અજ્ઞાનતામાં થયું, પણ આજ અમારા નાના નાના બાળ છે, નાના નાના દીકરા છે ને, એ બધાની અંદર એવી સદબુદ્ધિ આલી છું કે નાગને કોઈ દાડો મરાય નહીં. આ ભૂલ થઈ એ થઈ, હવે પછી અમારી આવનારી પેઢીમાં ભૂલ નહીં થાય એની જવાબદારી લઈએ છીએ. મહારાજ રાજી થઈ જશે.
સાચું માં.
શું કીધું? આટલું કરવાનું થાય છે. આ નહીં કરો તો લગીન હું એવું કહું છું, તમારી માતા કૃપા નહીં કરે, નહીં કરે, નહીં જ.